હેલો, નમસ્કાર, જય હિન્દ દોસ્તો. જે પણ મિત્રો 12 સાયન્સનો અભ્યાસ કરી રહ્યા છે એમના માટે ખૂબ જ સારી જગ્યાઓ આવી ગઈ છે. બહુ લાંબા સમય બાદ આ ભરતી આવી છે. કઈ ભરતી સાહેબ, શું એજ ગ્રુપ રહેશે, કેટલી જગ્યાઓ છે, કેવી રીતે પાસ થવું, કયા કયા ફોર્મ ભરી શકે, આ બધાની માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે લેવાના છીએ. આ વિડીયોને તમારે સંપૂર્ણ જોવાનો છે, બધી જ માહિતી તમને પ્રાપ્ત થશે. કેમ કે લાસ્ટ ટાઈમ ઘણા વિદ્યાર્થીઓ હતા જેમાં આપણા ક્વોલિફાય થયેલા છે, એટલે ટુ the point આપણે ઓછા ઓછા સમયગાળામાં વધુ માહિતી પ્રાપ્ત કરીશું. આ પહેલો વીડિયો છે જેમાં આપણે ખાલી ખાલી ભરતીની વાતો કરીશું. એના પછી જે પણ વીડિયો આવશે એમાં આપણે દરેક વસ્તુની વાત કરીશું. લાસ્ટ ટાઈમ મેરિટ કેટલું રહ્યું હતું, કેવું પેપર પૂછાયું હતું, ફિઝિક્સના ક્વેશ્ચન કેટલા હતા, બાયોલોજીના ક્વેશ્ચન કેટલા હતા, રસાયણ વિજ્ઞાન એટલે કેમેસ્ટ્રીના ક્વેશ્ચન કેટલા હતા, હાલ ક્યાંથી તૈયારી કરવી, આ બધી જ માહિતી આ વિડીયોમાં આપણે લેવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. 5થી 10 મિનિટ તમારા જીવનની હું માગીશ, જેમાં તમને આ માહિતી આપીશ કે લેબ આસિસ્ટન્ટની ભરતીમાં કેવી રીતે પાસ થવાય. શરૂઆત કરી દઈએ છીએ આપણા વિડીયોની. હવે સાહેબ, આવી રોજિંદી અપડેટ મળે એટલા માટે આમાં શું કરવાનું? તો સૌથી પહેલાં મિત્રો તમને હું નમ્ર વિનંતી કરીશ કે ટેલિગ્રામ ચેનલ જે છે આપણી એમાં જોડાઈ જાઓ. ઘણા વિદ્યાર્થીઓ જોડાયેલા છે. હમણાં જીએમસી, આરએમસી, આઈકેડીઆરસી આ બધામાં ઘણા રિઝલ્ટ આવ્યા, એમાં આપણા વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. આના પરિણામો પણ ત્યાં તમને જાણવા મળશે. એ સિવાય ઘણા વિદ્યાર્થીઓ જે હાલ આપણા સાથે જોડાયેલા છે અને વિવિધ જે મટીરિયલ છે, એમસીક્યુએસ છે, નોટિફિકેશન છે અને મટીરિયલ છે, એનો લાભ લે છે, તો આ ચેનલમાં ખાસ જોડાઈ જાઓ. ચેનલનું નામ છે @labtechnician by Kuldip sir. તો આમાં તમારે જોડાવાનું રહેશે. વાત કરીએ ટેલિગ્રામ ચેનલ છે, બરોબર, કે આ સાહેબ ભરતી શેની છે અને શું કહેવાય આ ભરતીનું? તો આ ભરતીનું નામ છે લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ 3. સાહેબ, આ ભરતી ક્યાં થાય અને કયા ડિપાર્ટમેન્ટમાં નોકરી મળે? જો તમે કોઈ પણ જિલ્લા મથક ઉપર હોસ્પિટલમાં ગયા હશો, જેમ કે સીએચસી હોઈ શકે, પીએચસી હોઈ શકે, જિલ્લા હોસ્પિટલ હોઈ શકે, આ બધી જગ્યાએ જે પણ સેમ્પલ કનેક્ટ થાય છે, આ સેમ્પલ ક્યાં જાય? જિલ્લાની મુખ્ય મથકે જાય. જિલ્લાની મુખ્ય જે હોસ્પિટલ છે, એટલે કે તબીબીની શાખા કહેવાય, મેડિકલ કોલેજ હોય, જીએમઈઆરએસની કોલેજો છે, જેમ કે સોલા ભાગવત છે, દાહોદ છે, હિંમતનગર છે, આ બધી જગ્યાએ તમારે લેબ આસિસ્ટન્ટ તરીકે જે છે કાર્ય તમને પ્રાપ્ત થશે. જો તમે ખૂબ જ સારી મહેનત કરશો તો સારી જોબ તમને પ્રાપ્ત થશે. પગાર તમને અહીં 26,000 રૂપિયા પ્રાપ્ત થશે. જે જગ્યાએ નોકરી કરો ત્યાં 200 રૂપિયા પ્રોફેશનલ ટેક્સ કપાય, એટલે કે 25,800 તમને પગાર પ્રાપ્ત થશે. અને 12 પાસની નોકરી છે, કોઈ પણ પ્રકારની મેઇન્સ નથી, એટલે ધ્યાન રાખજો. હવે ગુજરાતમાં દરેક એક્ઝામ છે એમાં મેઇન્સ આવે છે, તો આમાં મેઇન્સ નથી. તો આપણા માટે ફાયદાની વાત એ છે કે મેઇન્સ વગર 12 પાસ ઉપર એક્ઝામ છે, તો મહેનત કરી લઈએ અને સિસ્ટમેટિક મેથડ જો મહેનત કરવામાં આવે તો પરીક્ષા પાસ થશે. આનું સંપૂર્ણ આયોજન પણ છે, એની આપણે આગળ વાત કરીશું, બરોબર. એટલો બધો ટફ સિલેબસ પણ નથી, પણ જે મુખ્ય બાબત છે એની આપણે વાત કરીશું.
તો આ જે પણ પદો છે, જે પણ જગ્યાઓ છે, એ તબીબી શિક્ષણ અને સંશોધન કમિશનરશ્રી અને તબીબી સેવાઓની કચેરી હેઠળની છે. એટલે મેં તમને કીધું એમ તબીબી શિક્ષણ એટલે કે મેડિકલ જે ભણતર છે, મેડિકલ એજ્યુકેશન, એમાં એટલે મેં તમને ના કીધું હમણાં કે GMERS ને આ બધી મેડિકલ કોલેજીસ છે, તો ત્યાં તમને નોકરી મળશે. તબીબી સેવાઓ મેં તમને કીધું એમ આરોગ્ય સેવાઓમાં તમને નોકરી મળશે. આ ધ્યાન રાખજો ખાસ. અત્યારે આરોગ્ય શાખામાં કોન્ટ્રાક્ચ્યુઅલ ભરતી થાય છે, પરમિનન્ટ ભરતીઓ બહુ લેટ અને ઓછા સમયગાળામાં આવતી હોય છે, બરોબર? તો આનો ખૂબ જ લાભ લેવાનો છે. જગ્યાઓ 145 છે. આના પહેલા 2018-19માં આની ભરતી આવેલી, બરોબર? આ ભરતી આવેલી તો એમાં બધી અનિશ્ચિતતાઓ હતી. આના પછી જે પણ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે એમને આપણે બોલાવીશું, બરોબર? અને એમના સાથે તમારી વાતચીત પણ કરાવીશું. પણ હાલ માહિતી લઈ લઈએ. ટોટલ 145 જગ્યાની જાહેરાત છે. ફોર્મ ભરવાની શરૂઆત 28 ઓગસ્ટ 2025થી થવાની છે અને ટોટલ તમને 15 દિવસનો સમયગાળો મળશે અને 11 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાશે. ફોર્મ ભરવાની વેબસાઇટ છે OJAS, OJAS, gujarat.government.in. આના ઉપર તમારે ધ્યાન રાખવાનું છે. માહિતી લઈ લઈએ, શું શું માહિતી આપણે લેવાના છીએ. સૌથી પહેલાં તો લાયકાત શું હશે, પગાર કેટલો હશે, અરજી કેવી રીતે કરવી, પરીક્ષા ફી કેટલી હશે, પરીક્ષા પદ્ધતિ કઈ હશે, કેવી રીતે સિલેક્શન થશે, તો અહીં સુધીની આપણે માહિતી બધી પ્રાપ્ત કરવાના છીએ. સૌથી પહેલા લાયકાતની વાત કરીએ. જે પણ વિદ્યાર્થી 12 પાસ છે, બરોબર, અને 18થી 33 વર્ષની ઉંમર ધરાવે છે, એ લોકો આમાં ફોર્મ ભરી શકે છે. આમાં રિલેક્સેશન હશે 5 વર્ષનું મહિલાઓ, એસસી, એસટી, ઓબીસી અને પીએચ વર્ગનું. એટલે આમાં જે પણ રિલેક્સેશન હોય છે એ તમને પ્રાપ્ત થશે. 33 વર્ષ, 18થી 33 વર્ષ જનરલ કેટેગરીની છે. એમાં ઈડબ્લ્યુએસ મેલ હોય તો 5 વર્ષનું રિલેક્સેશન, એસસી, એસટી, એસઈબીસી હોય તો એને હોરિઝોન્ટલ અને વર્ટિકલ એમ કરીને 10 વર્ષનું રિલેક્સેશન આમાં પ્રાપ્ત થાય. એટલે મેક્સિમમ 45 વર્ષની ઉંમર હોય ત્યાં સુધી જે રિઝર્વ કેટેગરીના વિદ્યાર્થીઓ એ ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવા માટે બેઝિક લાયકાત આમાં ખાસ ધ્યાન રાખજો. એચએસસી કીધી છે. એચએસસી એટલે 12 પાસ. સાહેબ, 2018-19માં જે ભરતી આવી હતી એમાં આમાં ફરક શું છે? તો ગઈ વખતે એવું કીધું હતું કે 12 પાસ હોય અને સાયન્સ સાથે પાસ હોય. એમાં એવું મેન્શન નહોતું કર્યું કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બરોબર, અને સાથે સાથે અંગ્રેજી વિષય હોવો જોઈએ. લાસ્ટ ટાઈમ 12 પાસ સાયન્સ કીધું હતું, એટલે 12 સાયન્સના સમકક્ષ જે ડિપ્લોમા કરતા હોય છે એમણે પણ ફોર્મ ભરેલા. પરંતુ આ વખતે સ્પષ્ટ કીધું છે કે 12 પાસ એચએસસી ફિઝિક્સ કેમેસ્ટ્રી વિષય અને અંગ્રેજી વિષય સાથે ભણતર હોય એવા લોકો ફોર્મ ભરી શકે છે. અને જો તમે સાયન્સ કરેલું હોય તો તમારે કોમ્પ્યુટરનું જ્ઞાન સાથે સાથે હોય જ છે, તો આની પણ તમને આવશ્યકતા રહેવાની છે. આ તમે ખાસ ધ્યાન રાખી શકો છો. તો લાયકાત એવી છે, 12 પાસ, પણ 12 પાસ કયા? Chemistry, physics with English subject હોય તો. સાહેબ, ઇંગ્લિશ તો તમારામાં હશે જ. એ આનો મિનિંગ એવો નથી થતો કે ભાઈ ફિઝિક્સ કેમેસ્ટ્રી તમે ઇંગ્લિશ મીડિયમમાં કરેલો હોવું જોઈએ, અંગ્રેજી એક વિષય હોવો જોઈએ. આ ખાસ તમે ધ્યાન રાખજો. એ તો હોય જ છે જનરલી. પગાર ધોરણ કેટલું છે? 26,000 રૂપિયા પ્રતિ માસ પગાર છે. તમારા ખાતામાં 25,800 આવે, 200 રૂપિયા જે ટેક્સ હોય, પ્રોફેશનલ ટેક્સ, જે તે જગ્યાએ કપાતો હોય.
બરોબર? આમાં ઘણી બાબતો છે એ નવી ઉમેરાઈ છે. લાસ્ટ ટાઈમ ટ્રેનિંગ નહોતી, આ વખતે ટ્રેનિંગ પણ તમને આપવાના છે. એટલે ખૂબ જ સારી ભરતી છે, 12 પાસની ભરતી છે, બરોબર? ખાસ ધ્યાન રાખજો. તલાટીની ભરતી હવે ગ્રેજ્યુએટ થઈ ગઈ છે, રેવન્યુ તલાટી ગ્રેજ્યુએટ થઈ ગઈ, બધી ભરતીઓ ગ્રેજ્યુએટ થઈ ગઈ છે. પગાર આટલો ને આટલો, મેઇન્સ આપવાની. હવે આ મેઇન્સની માથાકૂટમાંથી નીકળવું અને પાસ થવું હોય તો આ ભરતી તમારા માટે છે જ, બરોબર? ધ્યાન રાખજો. અરજી કેવી રીતે કરવાની? તો OJAS પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની રહેશે, બરોબર? જે પણ જેપીજી ફોર્મેટ છે એ બધી તમારે ભરવાની રહેશે અને અરજી કન્ફર્મ કરવાની છે. વહેલું ફોર્મ ભરી દેવાનું છે. 500 રૂપિયા તમારે ફી ચૂકવવાની છે જો સામાન્ય ઉમેદવાર હોય તો. એસસી, એસટી, ઓબીસીના બધા મહિલાઓ હોય, એક્સ આર્મી હોય તો અમને 400 રૂપિયા ફી ભરવાની થશે, બરોબર? આ તમે ધ્યાન રાખો છો. રિઝલ્ટ શું કહેવાય, કેવી રીતે એક્ઝામ હશે, એ રિઝલ્ટનું સેક્શન છે. કેવી રીતે એક્ઝામ હશે તો ખાસ તમે ધ્યાન રાખજો કે અહીં કીધેલું છે કે OMRથી એક્ઝામ લેવામાં આવશે અથવા તો CBRT લેવામાં આવશે. હવે સંખ્યા નક્કી કરશે કે OMRથી એક્ઝામ હશે કે CBRT હશે. પરંતુ અહીં ખાસ ધ્યાન રાખજો કે 60 માર્કનું મેથ્સ અને રિઝનિંગ છે અને 150 માર્ક્સનું જે ટોટલ વાત કરીએ તો 150 માર્કમાં ભારતનું બંધારણ, કરંટ અફેર, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણનું છે અને 120 માર્કનું ટેકનિકલ નોલેજ છે. હવે પાસ કરવાનું જે છે ને આ લેબોરેટરી આસિસ્ટન્ટનું આ છે. હવે આમાં હું તમને ગેરંટી આપું કે આ 120 માર્ક છે ને એમાં તમારે 90 માર્કથી ઓછા ક્યારેય ના આવવા જોઈએ, બરોબર? કેમ કે હવે કોમ્પિટિશન એવી છે, એટલા લોકો તૈયારી કરશે, કેમ કે સિંગલ લેયર એક્ઝામ છે તો આપણે પાસ થવાનું હોય, બરોબર? તો એ પ્રમાણે મહેનત કરીશું અને 90 માર્કની તો અહીંયા જ ગેરંટી. તમારે બંધારણ આવડે, કરંટ અફેર આવડે તો અને મેથ્સ રિઝનિંગ આવડે તો સિલેક્શન તમારું પાકું જ છે. ખાલી 120 માર્કનો જે માલ સામાન છે એ આપણે તૈયાર કરવું જ પડે ને કરીએ જ છીએ, સિલેક્શન મળે પણ છે. તો આ તમે ધ્યાન રાખજો, આગળ આપણે આયોજન છે જ. 210 માર્ક્સની તમારી એક્ઝામ હશે. અહીં પોર્શન એ, ભાગ એ અને ભાગ બીમાં દરેકમાં 40% ગુણ લાવવાના છે. જો એકમાં 40% નહીં આવે તો તમે નપાસ થશો. હવે કોઈ પણ ક્વેશ્ચન ખોટો પડશે, સમજી લો કે એક ક્વેશ્ચન ખોટો પડ્યો તો -0.25 થશે. આ પણ તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર? તો ડબલ કટ ઓફ છે, એના કારણે ઘણા વિદ્યાર્થીઓ નપાસ પણ થવાની શક્યતાઓ આમાં છે, થાય પણ છે. પસંદગી વાત કરીએ તો એક જ એક્ઝામ લેવાશે અને એના આધાર ઉપર એનું પસંદગી લિસ્ટ બનશે અને જે ડીવીને બધું થશે અને એને નોકરી પ્રાપ્ત થશે. ખાસ આમાં વાત કરેલી છે કે ભાઈ ટ્રેનિંગ પણ આમાં ઉમેરવામાં આવશે. હવે આગળનો વિડીયો આપણે જે લઈશું એમાં આપણે વાત કરીશું કે કેવા ક્વેશ્ચનો આમાં પૂછાય છે, કેટલા મેરિટ આમાં રહી શકે છે. પણ આ બધા જ માટે આપણી ટેલિગ્રામ ચેનલમાં તમારે જોડાવાનું છે, આપણી યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે. એના માટે આપણે જોડાયેલા રહેવાનું છે આ બધી જ માહિતી માટે. અને જોડાયેલા હશો તો નવી નવી માહિતી તમને હેલ્થ ક્ષેત્રની પ્રાપ્ત થતી રહેશે. જય હિન્દ, જય ભારત.